તો આજે મારે વાત કરવી છે મારા ઘરની હકીકતની કે મારા પપ્પાએ આખી જિંદગી દારૂ પીધો. મારા મોટા ભાઈને પપ્પાની બીક ના રહી એટલે એને પણ એ જ રસ્તો અપનાયો. મારા મમ્મી કોઈ બે કપલને હસતા જોવે ને તો એના આંખમાં પાણીના ઝરઝરિયા આવી જાય અને મને કાનમાં કહે છે કે તારા પપ્પાએ આવો પ્રેમ ક્યારેય ના આપ્યો. અને મારે જે જગ્યાએ લગ્ન કરવા છે ત્યાંથી પણ કંઈક એવું સાંભળવા મળ્યું કે એના ઘરમાં તો એનો બાપ અને ભાઈ દારૂ પીવે છે, અમારી દીકરી ત્યાં શું સલામત રહેવાની? સાચી વાત છે, પણ દારૂ કોઈ બીજું પીવે છે અને હેરાન કોઈ બીજું થાય છે. દારૂ કોઈ બીજું પીવે છે અને હેરાન આખું ઘર થાય છે. અને મારે તમને એક વાત કરવી છે હકીકત કિસ્સાની, જે મારા નજરે મેં જોયો છે. એક માએ હોસ્પિટલમાં એક દીકરીને જન્મ આપ્યો હતો અને એ દીકરીનો બાપ દારૂ પીને બહાર રખડી રહ્યો હતો. એ દીકરી લક્ષ્મીનો રૂપ લઈને જન્મી હતી, પણ એ લક્ષ્મીનું સ્વાગત એના બાપે દારૂ પીને કર્યું છે. અને હા, મારા ઘરની હકીકત કહેતા મને જરાય શરમ નહીં આવે, જો આ વિડીયો જોઈને ચાર લોકોના ઘરમાં સુધારો આવે.